જીલ ઇવેન્ટ્સના રેખાબેન પટેલ અને જીલ પટેલ દ્વારા દિવાળી ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ મહિલાઓ માટે આ ગેટ ટુગેધર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેમાં મહિલાઓ એકત્રિત થઈ એકબીજા સાથે રમતો રમી અને મજા માણી હતી. દિવાળીનો પર્વ હાલમાં જ ગયો છે અને એટલે જ જીલ ઇવેન્ટ્સ દ્વારા આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બીબીસી રોડ પર આવેલા અ, વેસુ નેચરલ્સ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમનો સહભાગી બની હતી અને અહીં સૌએ ભેગા મળી હાઉઝી ગેમ રમી દિવાળીની શુભકામનાઓ એકબીજાને પાઠવી હતી.
સર્વપ્રથમ સનાતન હિન્દુ ભાઈ બહેનો બધાને દિવાળીની શુભકામનાઓ. આજે દિવાળી નિમિત્તે જીલ ઇવેન્ટ તરફથી વાસુ અલકાપુરી નેચર્સ જે છે ત્યાં આગળ હાઉસીનો કાર્યક્રમ રાખવામાં આવેલો. મોટા ભાગની ઘણી બધી મહિલાઓએ અહીંયા ભાગ લીધો અને હાઉસીમાં ઘણા બધા ઇનામ વિતરણ પણ રાખ્યા છે અને બધી બહેનોએ ખૂબ એન્જોય કર્યું અને અવનવી રમતો પણ રમાડી છે. એની માટે હું રેખાબેન અને જીલ ઇવેન્ટ્સનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું સંદેશો આપવા માંગશો મહિલાઓ?
બસ, મહિલાઓને કે અત્યારના આ જ આધુનિક જમાનામાં મહિલાઓ ઘણી બધી વ્યસ્તતાને કારણે જો કંઈક આવું થોડું મળી જાય તો બધા નથી કહેતા કે થોડું મેન્ટલી પણ ફ્રી રહેવું અત્યારના જમાનામાં બહુ જરૂરી છે. તો કંઈક આવું બધી બહેનો ભેગી જ્યારે મહિલાઓ થાય છે ત્યારે અરસપરસ એકબીજાની સાથે હળી મળીને, હસી મજાક કરીને, આવી રમતો રમીને થોડું આપણું માઇન્ડ બાળપણમાં આપણે થોડું નાખી દઈએ છીએ, તો એ પણ આ જમાનામાં બહુ જરૂરી છે. તો જીલ ઇવેન્ટ તરફથી આ એક સરસ એવો મેસેજ જઈ રહ્યો છે મહિલાઓ માટે.
આપનો પરિચય?
હું પ્રાચી વાણંદ, ગંગા સમગ્ર સંઘ જે પ્રકલ્પ છે એમાં મારી Vadodara પ્રાંતની જવાબદારી છે મહામંત્રી તરીકે.
હાય, હું ઝીલ પટેલ, એક ફેશન ડિઝાઇનર છું અને આજે અમારી ઝીલ ઇવેન્ટ્સની ટીમ અહીંયા વાસુ હેલ્થકેરના ફ્લેગશિપ આઉટલેટ પર એક વિઝિટ માટે આવ્યા છે. A kind of Diwali get together and housie and games અને અ, સારું ઇવેન્ટ રહ્યું આજનું અને જે માટે I would like to thank Padma ma'am from Vasu Healthcare. Thank you so much.
Good evening. Actually हम शारवी राजपूत बोल रहे हैं और ये वासु हेल्थ केयर के अंदर हम लोग आए हैं। दिवाली का गेट टुगेदर है और झील इवेंट की तरफ से हम लोगों ने, सारी लेडीज़ों ने हाउसी खेली है और काफ़ी इंजॉय किया है और हमेशा हम लोग इसी तरह आते रहते हैं और बहुत इंजॉय करते हैं, बहुत अच्छा लगता है और काफ़ी सब लेडीज़ जमा होती हैं। हम लोग काफ़ी हर बार इंजॉय करते हैं। उसके लिए thank you so much.
આપકા પરિચય?
हम हैं शारवी रा, राजपूत हैं और फैशन डिज़ाइनर हैं।